શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા જીવનમાં કેટલીક ઘટનાઓ વારંવાર કેમ બનતી રહે છે? શા માટે દરેક વખતે તમે જ્યારે આગળ વધવા માંગો છો ત્યારે કંઈક એવું થાય છે જે તમને ત્યાં જ રોકી દે છે? શા માટે ક્યારેક એવું લાગે છે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારી ચાલ જોઈ રહી છે અને તમારી પોતાની લાગણીઓથી તમને હરાવવાનો પ્રયાસ કરી રહી છે? હા, આ જીવન તમને આ રીતે નાચવા દેતું નથી. ત્રણ બાબતો એવી છે જે જો તમે નહીં સમજો તો બ્રહ્માંડ તમને ક્યારેય બીજી તક નહીં આપે. આ વિડિયો તે ત્રણ રહસ્યો જાહેર કરશે જે કાં તો તમને જીવનના શિખર પર લઈ જશે અથવા તમને વારંવાર એ જ જૂના પ્રશ્નોના વમળમાં ફરતા રાખશે. તો કૃપા કરીને ધ્યાનથી સાંભળો, કારણ કે આ ફક્ત એક વિડિયો નથી, પણ એક ક્ષણ હોઈ શકે છે જે તમારા ભાગ્યની દિશા બદલી નાખે છે. દરેક શબ્દ તમારી અંદરના અવાજ સાથે વાત કરશે, દરેક દલીલ તમારા આત્માને હચમચાવી નાખશે અને દરેક સત્ય તમને તમારી અંદર જોવા માટે મજબૂર કરશે. જો તમે પણ જીવનની આ જટિલતાઓને ઊંડાણપૂર્વક સમજતા માંગતા હો તો આ વિડીયોને હમણાં જ લાઈક કરો અને કમેન્ટમાં ફક્ત એક શબ્દ લખો, હું જાગૃત છું, કારણ કે તમારી આ સ્વીકૃતિ બ્રહ્માંડ માટે એક સંકેત છે કે હવે તમે તેના સંકેતોને ગંભીરતાથી લેવા માટે પણ તૈયાર છો. તો હવે ચાલો તે ત્રણ બાબતોને ઊંડાણપૂર્વક સમજીએ. પહેલી વાત એ છે કે તમારા શબ્દોને હળવાશથી લો. બ્રહ્માંડ તમે જે કહો છો તે બધું સાંભળે છે. દરેક વિચાર, દરેક લાગણી આ બ્રહ્માંડમાં સ્પંદનોના રૂપમાં ફેલાય છે. અને જ્યારે તમે પોતે તમારા શબ્દોને મજાક તરીકે લો છો અને જ્યારે તમે કહો છો, અરે મેં હમણાં જ એવું કહ્યું, ત્યારે તમે બ્રહ્માંડને સંકેત આપો છો કે તમે પોતે તમારા શબ્દો માટે જવાબદાર નથી. પરંતુ બ્રહ્માંડ બાળકો જેટલું નિર્દોષ નથી. તે દરેક શબ્દ સાંભળે છે અને તેને સત્યમાં ફેરવવાનું શરૂ કરે છે. તેથી જ્યારે તમે વારંવાર કહો છો કે તે મારા ભાગ્યમાં નથી, તે મારા નિયંત્રણમાં નથી, હું ક્યારેય સફળ થઈ શકીશ નહીં, તો અજાણતા તમે પોતે જ તમારા ભાગ્યની ઇમારત તોડી રહ્યા છો. બ્રહ્માંડ આદેશ લે છે, તે પ્રશ્નો પૂછતું નથી. તે તમારા બોલાયેલા શબ્દોને આદેશની જેમ સાંભળે છે. અને જ્યારે તમે પોતે જ તમારા પોતાના શબ્દોમાં વિશ્વાસ નથી કરતા તો તે તમને શું આપશે? મારો એક પ્રશ્ન છે, જેઓ માને છે કે આ બધું કલ્પના છે, જ્યારે તમે વારંવાર કોઈને નકારાત્મક વાતો કહો છો ત્યારે શું તે વ્યક્તિ તૂટી નથી જતી?
તો પછી બ્રહ્માંડ જે તમારા દરેક સ્પંદનોને અનુભવે છે તે તમને તમારી પોતાની નકારાત્મકતાથી કેવી રીતે બચાવી શકશે? તો પહેલી વાત જે જીવનને નૃત્ય કરાવશે એ એ છે કે તમારા શબ્દોની મજાક ન બનાવો. દરેક શબ્દ બ્રહ્માંડના બીજની જેમ વાવેલો છે અને તેનો પાક તમારું ભાગ્ય બની જાય છે. બીજી વાત, તમારા દુઃખની પૂજા કરવાનું બંધ કરો. હા, તમે સાચું સાંભળ્યું. આપણે આપણા પોતાના દુઃખની પૂજા કરીએ છીએ. જ્યારે પણ આપણે કોઈને કહીએ છીએ ત્યારે તમે સમજી શકતા નથી કે મેં શું સહન કર્યું, મારું જીવન સૌથી મુશ્કેલ રહ્યું છે, મને દરેક વળાંક પર દગો આપવામાં આવ્યો છે, તો તમે ખરેખર તમારા પોતાના દુઃખને પૂજાની જેમ પુનરાવર્તન કરી રહ્યા છો. ધ્યાન આપો, તમારો આત્મા, તમારી અંદરનું સભાન મન, જ્યારે પણ તમે તમારા ભૂતકાળનું પુનરાવર્તન કરો છો ત્યારે તે તેને તમારી નવી વાસ્તવિકતા બનાવે છે. તમે કેટલાક લોકોને વર્ષો પછી પણ કહેતા જોયા હશે કે હું હજુ પણ પહેલાં જેવો જ છું, તૂટેલો. શા માટે? કારણ કે તેઓ તેમના ભૂતકાળને વર્તમાનમાં લાવ્યા છે. સમય તેમના માટે બદલાયો નથી, કારણ કે તેમનું ધ્યાન બદલાયું નથી. અને જ્યારે તમારું ધ્યાન જૂના ઘા પર અટવાય છે ત્યારે બ્રહ્માંડ તમારા માટે નવા રસ્તા કેવી રીતે ખોલશે? વારંવાર પીડા. તમારી ઓળખને ફક્ત પીડા સાથે જોડવાથી આ તમારા ભાગ્યને મર્યાદિત કરે છે, કારણ કે બ્રહ્માંડ ફક્ત તે જ આપે છે જેના પર તમે ધ્યાન કેન્દ્રિત કરો છો. જો ધ્યાન ભય પર હોય તો ભયના સંજોગો આવશે. જો ધ્યાન અભાવ પર હોય તો જીવનમાં ફક્ત અભાવ જ રહેશે. તેથી બીજી વસ્તુ જે જીવનને નૃત્ય કરાવે છે તે છે દુઃખની પૂજા. તેમનો આદર કરો, તેમને સ્વીકારો, પરંતુ તેમને દરરોજ પુનરાવર્તન ન કરો, કારણ કે તમે જે વારંવાર કહો છો બ્રહ્માંડ વારંવાર સાંભળે છે. ત્રીજી વસ્તુ મુલતવી રાખવાની છે અને પછી મુલતવી રાખવાની છે. તમે તમારા હૃદયમાંથી ઉઠતા અવાજને કેટલી વાર અવગણ્યો છે? તમે કેટલી વાર વિચાર્યું હતું કે હું કાલે કરીશ? તમે કેટલી વાર કહ્યું, મારી પાસે અત્યારે સમય નથી, થોડી વાર પછી? પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે બ્રહ્માંડ તમારા માટે જે દરવાજા ખોલે છે તે હંમેશા માટે ખુલ્લા રહેતા નથી? દરેક તક, દરેક પ્રેરણા, દરેક નવો વિચાર એક ખાસ ઊર્જા લાવે છે. તે તમારા જીવનના નકશા પર એક દૈવી સમયે આવે છે અને જો તમે તે ક્ષણને મુલતવી રાખશો તો આગલી વખતે તે તક કદાચ એટલી તીવ્રતા સાથે નહીં આવે. કેટલીક તકો સમાપ્ત થઈ જાય છે, કેટલાક વિચારો થોડી ક્ષણો માટે રહે છે. જો તમે તે દૈવી વિસ્પર નહીં સાંભળો તો બ્રહ્માંડ શાંતિથી કોઈ બીજા માટે આગળનો દરવાજો ખોલી દેશે.
તો ત્રીજી વસ્તુ જે તમારા જીવનને કઠપૂતળી બનાવી શકે છે તે છે વિલંબ. કારણ કે વિલંબ એ ઇનકાર છે અને બ્રહ્માંડ વારંવાર દરવાજો ખટખટાવતું નથી. હવે વિચારો, જો કોઈ તમને વારંવાર અવગણે છે, તમારી લાગણીઓને હળવી બનાવે છે, તમારા સત્યને ટાળે છે, તો શું વારંવાર તમે તેની પાસે જવા માંગો છો? ના, ખરું ને? તો પછી બ્રહ્માંડ વારંવાર તમારા દરવાજે કેમ આવે છે? તમને લાગે છે કે હજુ ઘણો સમય છે, આપણે કાલે જોઈશું, કંઈ ખાસ નથી, હવે જ્યારે મોટી તક આવશે ત્યારે આપણે આપણી જાતનું ધ્યાન રાખીશું. પરંતુ આ એ જ ભ્રમ છે જે દરેક આત્માને સાંકળોમાં બાંધી રાખે છે. કારણ કે બ્રહ્માંડનો નિયમ સ્પષ્ટ છે: સમય તેને ભૂલી જાય છે જે સમયનો આદર નથી કરતો. તમને અત્યારે જે પ્રેરણા મળી રહી છે તે ફક્ત તમારી નથી, તે બ્રહ્માંડ તરફથી દૈવી ટ્રાન્સફર છે. તે એક જવાબદારી છે જે બીજા કોઈને મળી નથી. જો તમે તેને મુલતવી રાખો છો, તો બ્રહ્માંડ તે બીજા કોઈને આપે છે. પછી તે વિચાર, તે તક, તે શક્યતા હવે તમારી નથી. અને તેથી જ જીવન નૃત્યની જેમ નાચે છે. આ ત્રણ બાબતો, તમારા શબ્દોને હળવાશથી લેવા, તમારા દુઃખની પૂજા કરવી અને દૈવી બોલાવલાને મુલતવી રાખવું, આ ત્રણ બાબતો આપણી ચેતનાને બાંધે છે. તે આપણને મૂંઝવણમાં મૂકે છે અને પછી આપણે વિચારીએ છીએ કે કદાચ ભાગ્ય મારું સારું નથી. પણ સત્ય એ છે કે ભાગ્ય કોઈ પૂર્વ નિર્ધારિત સ્ક્રિપ્ટ નથી. તે દરેક ક્ષણ, દરેક વિચાર, દરેક નિર્ણય દ્વારા બનાવવામાં આવે છે અને બદલાય છે. હવે અહીં એક ખૂબ જ ઊંડો તર્ક આવે છે. જો બ્રહ્માંડ આટલું બધું સાંભળતો હોય, તો પછી દરેકને સફળતા કેમ નથી મળતી? આનો એક જ જવાબ છે, કારણ કે દરેક વ્યક્તિ સાંભળવા માંગતો નથી. દરેક વ્યક્તિ માને છે કે પોતાનો અવાજ સત્ય છે, જ્યારે બ્રહ્માંડની ભાષા ધ્યાન અને ધીરજની છે. તમારામાંથી કેટલાક કહેશે કે હું સકારાત્મક વિચારું છું, છતાં કંઈ બદલાતું નથી. તો હું પૂછું છું, શું તમે તમારી અંદર રહેલી નકારાત્મક માન્યતાઓને ઓળખો છો? શું તમે તમારી જાતને પ્રામાણિકપણે પૂછ્યું છે, શું હું એ જ જૂના ડરને વારંવાર પુનરાવર્તન કરું છું? શું હું પોતે મારા કાર્યોને મુલતવી રાખી રહ્યો છું? આપણે વિચારીએ છીએ કે આપણું ઘણું કરી રહ્યા છીએ, પરંતુ વાસ્તવમાં આપણે ફક્ત વિચારી રહ્યા છીએ. આપણે ક્રિયાઓ કરી રહ્યા નથી. આપણે ફક્ત વિચારવાનો અભ્યાસ કરી રહ્યા છીએ, જીવી રહ્યા નથી. આ જ કારણ છે કે જીવનમાં કોઈ પરિવર્તન નથી આવતું. બ્રહ્માંડ વિચારોનો પ્રતિભાવ આપતું નથી, પરંતુ સંકલ્પ અને ક્રિયાનો પ્રતિભાવ આપે છે. હવે ચાલો એક નાના ઉદાહરણ દ્વારા સમજીએ.
ધારો કે તમારી પાસે એક બીજ છે. તે બીજ વિચારે છે, હું એક દિવસ એક વિશાળ વૃક્ષ બનીશ, પણ અત્યારે નહીં, આ યોગ્ય સમય નથી. માટી હજુ થોડી ભીની છે. જો આપણે થોડી રાહ જોઈશું તો બીજ ક્યારેય અંકુરિત થશે નહીં, અને જો તે સમય પસાર થઈ જશે તો બીજ માટીમાં સડી જશે. જ્યારે આપણે આપણી પ્રેરણા મુલતવી રાખીએ છીએ ત્યારે આવું જ થાય છે. આપણે વિચારીએ છીએ કે આપણે ભવિષ્યમાં તે કરીશું, પરંતુ બ્રહ્માંડ વર્તમાનમાં જીવંત છે. તે આ ક્ષણમાં જીવંત છે. ક્ષણ એ જુએ છે કે તમે શું કરી રહ્યા છો, અને જે વ્યક્તિ આજે પોતાના વિચારોને કાર્યમાં પરિવર્તિત કરે છે તે બ્રહ્માંડની યાદીમાં ટોચ પર આવે છે. હવે ધ્યાન આપો, શું તમે ક્યારેય કોઈના જીવનમાં અચાનક પરિવર્તન જોયું છે? એક વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ જે અચાનક ચમકવા લાગે છે, જે ગઈકાલ સુધી નિષ્ફળ હતો, આજે બ્રહ્માંડના નિયમોથી સિંચાઈને આગળ વધે છે. તે કેવી રીતે થાય છે? કારણ કે સમય જતાં તેણે આ ત્રણ બાબતોને ઓળખી લીધી. તેણે પોતાના શબ્દોને ગંભીરતાથી લીધા. તેણે પોતાના ભૂતકાળના દુઃખનો આદર કર્યો, પણ તેની પૂજા કરી નહીં, અને તેણે તે જ ક્ષણે મળેલી દેવી વિસ્પરને સ્વીકારી. આ એવા લોકો છે જે એકવાર કોઈ નિર્ણય લે છે પછી બ્રહ્માંડની બધી શક્તિઓ તેમને ટેકો આપવા લાગે છે. હવે એક પ્રશ્ન, શું તમે પણ તેમાંથી એક બનવા માંગો છો? તો પછી તમારા શબ્દોમાં વજન લાવો. તમારા વિચારોને દીવાની જેમ સંભાળો. તમારા કાર્યમાં નિશ્ચયનો પ્રકાશ જાગૃત કરો. અને સૌથી અગત્યનું, દરેક દૈવી આવેગને ગંભીરતાથી લો, કારણ કે તે ફક્ત તમારા મનનો અવાજ નથી, તે બ્રહ્માંડનું આહ્વાન છે. આ આહ્વાન જે આજે સાંભળવામાં ન આવે તો ફરી ક્યારેય નહીં આવે. તેથી અત્યાર સુધી આપણે સમજી ગયા છીએ કે આ ત્રણ બાબતો જે જીવનને નૃત્ય કરાવે છે, આપણા શબ્દોને હળવાશથી લેવા, આપણા દુઃખની પૂજા કરવી અને દેવી આહ્વાનને મુલતવી રાખવું. ખરેખર તે આપણા આત્માને રોકે છે, તેને દબાવી દે છે અને આપણને નાના બનાવે છે. પરંતુ હવે પ્રશ્ન એ છે કે આપણે આમાંથી કેવી રીતે બહાર આવીએ? આપણે આ સાંકળો કેવી રીતે તોડીએ? કેવી રીતે બ્રહ્માંડના પ્રવાહ સાથે વહેવું, તેનો વિરુદ્ધ નહીં? તો પહેલું પગથિયું એ છે કે તમારા શબ્દોને શક્તિ બનાવો. તમારે માનવું પડશે કે દરેક શબ્દ એક મંત્ર છે, દરેક વાક્ય એક બીજ છે. જ્યારે તમે કોઈને કહો છો કે હું તે કરી શકું છું, તે ફક્ત ઉત્સાહની વાત નથી, તે તમારા અને બ્રહ્માંડ વચ્ચેનો કરાર છે. તેથી તમારા શબ્દોને ક્યારેય હળવાશથી ન લો. તમે જે કહ્યું છે તે જીવવાની હિંમત રાખો, કારણ કે જ્યારે તમે તમારા પોતાના શબ્દો પ્રત્યે પ્રામાણિક છો ત્યારે બ્રહ્માંડ પણ તમારી સાથે ઊભું રહે છે.
બીજું પગલું એ છે કે પીડાને સ્વીકારો, પણ તેના ગુલામ ન બનો. દરેક વ્યક્તિના જીવનમાં એક ઘા હોય છે, પરંતુ ઘા અને ઓળખને અલગ રાખવી મહત્વપૂર્ણ છે. જો તમે દર વખતે તમારા ઘા બતાવતા રહેશો તો દુનિયા પણ તમને એ જ રીતે જોશે. પરંતુ જો તમે હા કહો છો કે આ મારો અનુભવ હતો, મેં તેમાંથી શીખ્યું અને હવે હું આગળ વધી રહ્યો છું, તો તમે પીડાને એક સાધન બનાવો છો, બોજ નહીં. યાદ રાખો કે બ્રહ્માંડ તમારી ઉર્જાનો પ્રતિભાવ આપે છે. જો તમે ઘામાંથી શક્તિ ખેંચો છો તો બ્રહ્માંડ તે શક્તિને પણ વધુ ગહન બનાવે છે. પણ જો તમે પ્રાર્થનાની જેમ વારંવાર ઘાને યાદ કરો છો તો એ જ પીડા તમારા જીવનનું કેન્દ્ર બની જાય છે. ત્રીજું પગલું એ છે કે તે જ ક્ષણે તકનો લાભ લો. બ્રહ્માંડ તમને દરરોજ સંકેત આપે છે, ક્યારેક વ્યક્તિના રૂપમાં, ક્યારેક ઘટનાના રૂપમાં, ક્યારેક વિચારના રૂપમાં. પણ પ્રશ્ન એ છે કે શું તમે તે સંકેત સાંભળી શકો છો? શું તમે તેને તરત જ પકડી શકો છો? કે પછી તમે હમણાં નહીં કહો છો, કાલે જોઈશું? આ યાદ રાખો કે વિલંબ એ સૌથી મોટો વિનાશક છે, કારણ કે મુલતવી રાખેલી તક પાછી આવતી નથી. તેની ઉર્જા બીજા કોઈ પાસે જાય છે. તેથી જ્યારે પણ હૃદયમાંથી અવાજ આવે છે કે હા, મારે આ કરવું જોઈએ, તો તે જ ક્ષણે પહેલું પગલું ભરો. ભલે તે પગલું નાનું હોય, તે બ્રહ્માંડને સંકેત આપશે કે આ આત્મા હવે ગંભીર છે. હવે કલ્પના કરો કે જો તમે આ ત્રણ બાબતોને ઉલટાવી દો છો, જો તમે તમારા શબ્દોને મંત્ર બનાવો છો, તમારા દુઃખને સાધન બનાવો અને તે જ ક્ષણે દરેક તકને ઝડપી લો, તો શું તમે કલ્પના કરી શકો છો કે તમારું જીવન કેટલું બદલાઈ જશે? તમે તે વ્યક્તિ બનશો જેને જોઈને લોકો કહેશે કે તમારું નસીબ કેટલું સારું છે. પરંતુ વાસ્તવમાં તે નસીબ નહીં હોય, તે તમારા નિર્ણયો હશે, તે તમારી હિંમતનું પરિણામ હશે, તે બ્રહ્માંડનો જવાબ હશે જે તમે સમય જતાં સાંભળ્યું અને સ્વીકાર્યું. હવે અહીં બીજું ઊંડું સત્ય છે. બ્રહ્માંડ હંમેશા બીજી તક આપતું નથી. આ કઠોર લાગે છે, પરંતુ આ ન્યાય છે. કારણ કે જો દરેકને વારંવાર તકો મળતી રહે તો કર્મનું મહત્વ સમાપ્ત થઈ જશે. પછી સખત મહેનત, હિંમત અને દ્રઢ નિશ્ચયનું કોઈ મૂલ્ય રહેશે નહીં. બ્રહ્માંડ ફક્ત તે આત્માઓને આગળ ધપાવે છે જે તેમની તકોનો આદર કરે છે. તે બાકીના લોકોને રાહ જોતા છોડી દે છે. તેથી જ આજે તમારા જીવનનો સૌથી મોટો અવસર છે. આ તે ક્ષણ છે જ્યારે તમે નક્કી કરી શકો છો કે હવે તમે તમારા જીવનને તે શક્તિઓથી મુક્ત કરશો જે તમને નાચવા માટે મજબૂર કરે છે. તો હવે આ પસંદગી તમારી છે. તમે તમારા શબ્દોને તુચ્છ ગણીને, તમારા દુઃખની પૂજા કરીને અને તમારી પ્રેરણાને ટાળીને તમારી જાતને આજીવન કેદી બનાવવા માંગો છો, અથવા તમે તમારા શબ્દોને શપથ બનાવી શકો છો. તમારા દુઃખને તમારી શક્તિ બનાવો અને દરેક દૈવી સંકેતને પકડીને બ્રહ્માંડના પ્રવાહમાં વહેંચવાનું શરૂ કરો.
યાદ રાખો કે બ્રહ્માંડ હંમેશા તમારી આંગળીઓ પકડવા માટે તૈયાર છે, પરંતુ તમારે પગલું ભરવું પડશે. જો તમારા હૃદયને આ લાગ્યું હોય, જો તમને લાગે છે કે આ તે સંદેશ છે જે તમે વર્ષોથી શોધી રહ્યા છો, તો આ ક્ષણને જવા દો નહીં. કમેન્ટમાં લખો કે હું તક પકડી રહ્યો છું, જેથી બ્રહ્માંડ પણ જોઈ શકે હવે તમે મજાકમાં નહીં પણ દ્રઢ નિશ્ચયમાં જીવી રહ્યા છો. અને હા, જો આ સંદેશ તમારા હૃદય સુધી પહોંચ્યો હોય તો તેને અન્ય લોકો સાથે શેર કરો, કારણ કે કદાચ કોઈ બીજાનું જીવન પણ આ જ ક્ષણે બદલવા માટે તૈયાર છે. તમે heenamotives સાથે જોડાયેલા હતા, જ્યાં અમે તમને તમારી ચેતનાનો અરીસો બતાવીએ છીએ અને તમારા આત્માને તેની ખોવાયેલી શક્તિની યાદ અપાવીએ છીએ. યાદ રાખો કે બ્રહ્માંડ રાહ જોતું નથી, તે ફક્ત તે આત્માને પસંદ કરે છે જે તૈયાર છે. શું તમે તૈયાર છો? મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.